નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ તમામ મહિલાઓ સાવધાન થઈ જજો. નાની ઉંમરમાં હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે. એમાં પણ ખાસ કરીને સાયલેન્ટ હાર્ટ એટેક, જેના લક્ષણો ઘણા સામાન્ય હોય છે પણ આપણે તેને અવગણીએ છીએ. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો એક અભ્યાસ મુજબ લગભગ પચાસથી એંસી ટકા હાર્ટ એટેક શાંત હોય છે. સાયલેન્ટ હાર્ટ એટેકનું જોખમ ખાસ કરીને સ્ત્રીઓમાં વધારે હોય છે, કારણ કે તણાવ, વધુ પડતી શારીરિક પ્રવૃત્તિ અથવા તો ઠંડીના કારણે સાયલેન્ટ હાર્ટ એટેક આવી શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઘણી વખત સાયલેન્ટ હાર્ટ એટેક આવે ત્યારે કોઈ લક્ષણો જણાતા નથી. હળવી અવસ્થાને અનુભવી અને ક્યારેક તો કોઈ રોગને કારણે સાયલેન્ટ હાર્ટ એટેક પણ આવી શકે છે, કારણ કે સાયલેન્ટ હાર્ટ એટેકના લક્ષણો ખૂબ જ સામાન્ય હોય છે, જેના કારણે વ્યક્તિ કંઈ સમજી શકે તે પહેલાં મુશ્કેલીઓ વધી જતી હોય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.